કોટડી સીઆરસી કક્ષાનો કલા ઉત્સવ અને બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ભોજાય પ્રાથમિક શાળા ખાતે યોજાયું હતું. ભોજાય પ્રાથમિક શાળા ખાતે બાળકોમાં પડેલી સુષુપ્ત કલા પ્રતિભા અને કૌશલ્યનો વિકાસ તેમજ રચનાત્મકતા અને આવિષ્કારિતાને પ્રોત્સાહન મળે તે હેતુથી બીઆરસી માંડવી મેહુલભાઈ શાહની અધ્યક્ષતામાં અને ભોજાય પ્રાથમિક શાળાના આચાર્ય ઇકબાલભાઈ સાટીના માર્ગદર્શન હેઠળ તારીખ 18 સપ્ટેમ્બરના રોજ કોટડી સીઆરસી ક્લસ્ટર આયોજિત સીઆરસી કક્ષાના કલા ઉત્સવ અને બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં ક્લસ્ટરની વિવિધ શાળાના બાળકો દ્વારા ગરવી ગુજરાત થીમ હેઠળ ચિત્રકલા, ગાયન, વાદન, બાળકવિ જેવી કલા સ્પર્ધાઓ તેમજ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન અંતર્ગત ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને તકનીકી આ થીમ મુજબ ભોજાય પ્રાથમિક શાળાના બાળકો દ્વારા મધ્યરાત્રિનો સૂર્ય મોડલ, કોકલિયા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા ગાણિતિક ક્રિયા સરળીકરણ જેવા મોડલનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. કોટડી ગ્રુપ શાળાના આચાર્યબેન ઇલાબા ઝાલા, કોકલિયા પ્રાથમિક શાળાના શિક્ષક સુનિલભાઈ કારિયા અને મહેશભાઈ બાખોડિયા, મોટી ઉંડોટ પ્રાથમિક શાળાના પ્રકાશભાઈ, કોટાયાના શિક્ષિકા ભૂમિબેન ગઢવી, સામરાઈના બહેન નીતાબેન સાપરા, ભોજાય પ્રાથમિક શાળાના શિક્ષક સુલતાન મારા, દિનેશસિંહ ઠાકોર, અર્જુનસિંહ પરમાર દ્વારા શાળાના કલા કૌશલ્યોનું મૂલ્યાંકન કરી પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન પ્રાપ્ત કરનાર સ્પર્ધક બાળકોને બીઆરસી સાહેબ અને શિક્ષકના હસ્તે ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ બાળકો ભવિષ્યમાં આવા જ ઉત્સાહથી આવી સ્પર્ધામાં ભાગ લે તે માટેનું પ્રેરક વક્તવ્ય બીઆરસી સાહેબ, ગ્રુપ શાળાના આચાર્ય અને ભોજાય પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા આપવામાં આવ્યું. સ્પર્ધામાં ભાગ લેવા આવેલ બાળકો દ્વારા પણ કલા ઉત્સવ અને બાળ વિજ્ઞાન પ્રદર્શનને અનુલક્ષી પોતપોતાના મંતવ્ય રજૂ કરવામાં આવ્યા. કાર્યક્રમનું સંચાલન સુલતાનભાઈ મારા અને આભાર વિધિ દિનેશસિંહ ઠાકોર દ્વારા કરવામાં આવી. આ ઉત્સવને સફળ બનાવવામાં ભોજાય પ્રાથમિક શાળા સ્ટાફ ઉત્કર્ષભાઈ, ભાવેશભાઈ તથા મેહુલભાઈ તેમજ ક્લસ્ટર શાળા શિક્ષકોનો તેમજ ભોજાય શાળાના મધ્યાહન ભોજન સંચાલક પ્રતિકભાઈ ગોસ્વામીનો સહકાર સાંપડ્યો હતો. રિપોર્ટ બાય હીરાલાલ સંઘાર, ભોજાય, કચ્છ.